નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ભાજપે બુધવારે એટલે કે વીસ માર્ચના રોજ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના શક્તિ સામે લડાઈવાળા નિવેદન અંગે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે, જેમાં ભાજપે તેમની પાસેથી માફી માંગવાની માંગ કરી છે. ચૂંટણી પંચને ફરિયાદ કર્યા બાદ કેન્દ્રીય મંત્રી અને બીજેપીના વરિષ્ઠ નેતા એવા હરદીપસિંહ પુરીએ કહ્યું કે મેં રાહુલ ગાંધીનું આખું નિવેદન વાંચ્યું છે. તમે હિન્દુઓની ભાવનાઓને ઠેસ પહોંચાડી રહ્યા છો. આવી વાત કરવી શરમજનક છે. મિત્રો, હરદીપસિંહ પુરીએ ચૂંટણી પંચને કરેલી ફરિયાદમાં કહ્યું કે રાહુલ ગાંધીએ હિન્દુઓની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તેમણે ઈવીએમ વિરુદ્ધ પણ નિવેદન આપ્યું છે. કેટલાક ધાર્મિક સમુદાયને ખુશ કરવા માટે આવું નિવેદન આપવામાં આવ્યું છે. તેનાથી દેશનું શાંતિપૂર્ણ વાતાવરણ બગડી શકે છે. રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાયયાત્રાના સમાપન ઉપર મુંબઈના શિવાજી પાર્કમાં રેલીમાં કહ્યું હતું કે હિન્દુ ધર્મમાં શક્તિ શબ્દ છે. અમે શક્તિ સાથે લડી રહ્યા છીએ, એક શક્તિ સાથે લડી રહ્યા છીએ. હવે પ્રશ્ન એ થાય છે કે શક્તિ શું છે? જેમ કે અહીં કોઈએ કહ્યું કે રાજાનો આત્મા ઈવીએમમાં છે. એ વાત સાચી છે કે ઈવીએમમાં રાજાનો આત્મા છે. ભારતની દરેક સંસ્થામાં છે, તે ઈડીમાં છે, તે સીબીઆઈમાં છે, તે આવકવેરા વિભાગમાં છે. તાજેતરમાં જ રાહુલ ગાંધીના શક્તિ વિશેના નિવેદન ઉપર નિશાન સાધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું હતું કે તેમના માટે દરેક માતા અને પુત્રી શક્તિનું મૂર્ત સ્વરૂપ છે અને તેઓ તેમના માટે જાનની બાજી પણ લગાવી દેશે. આ અંગે રાહુલ ગાંધીએ કહ્યું કે મારા નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવી રહ્યું છે. તેણે સોશિયલ મીડિયા એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું કે પીએમ મોદીને મારા શબ્દો પસંદ નથી. તેઓ હંમેશા કોઈને કોઈ રીતે તેને ટ્વીટ કરીને તેનો અર્થ બદલવાનો પ્રયાસ કરે છે, કારણ કે તેઓ જાણે છે કે મેં ઊંડું સત્ય બોલ્યું છે, જે મેં શક્તિનો ઉલ્લેખ કર્યો છે. જે શક્તિ સાથે આપણે લડી રહ્યા છે તે શક્તિનો મુખવટો મોદીજી પોતે છે.